શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ. મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Sanatan Vicharમાં. આ વિડીયોમાં આપણે આજે અષાઢ મહિનાની તેરસના દિવસે શરૂ થતું જયા પાર્વતીના વ્રતની પૂજા વિધિ, વાર્તા અને આ વ્રતનો મહિમા શું છે તે આપણે જાણીશું. સંતાન પ્રાપ્તિ માટે આ શ્રેષ્ઠ વ્રત છે. દાંપત્ય જીવન સુખમય બને છે. ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે. માતા પાર્વતીનું આશીર્વાદ પ્રાપ્ત થાય છે અને પતિના આયુષ્યમાં વૃદ્ધિ થાય છે. મિત્રો, જયા પાર્વતીનું વ્રત અષાઢ સુદ તેરસના દિવસે શરૂ થાય છે અને અષાઢ વદ બીજને દિવસે પૂર્ણ થાય છે. આ વ્રત 5 દિવસ કરવાનું હોય છે. છેલ્લા દિવસે જાગરણ કરવાનું હોય છે. ત્યારબાદ છેલ્લા દિવસના દિવસે ભગવાનનું પૂજન કરી વ્રતના પારણા કરવાના હોય છે. જયા પાર્વતીનું વ્રત સૌપ્રથમ માતા પાર્વતીએ કર્યું હતું. ત્યારથી લઈ અત્યાર સુધી આ વ્રત કરવામાં આવે છે. આ વ્રત કુમારિકાઓ અને સૌભાગ્યવતી સ્ત્રીઓ કરે છે. આ વ્રત જો પૂર્ણ શ્રદ્ધા અને ભાવનાથી કરવામાં આવે તો ભગવાન શિવ અને માતા પાર્વતીના આશીર્વાદ મળે છે. આ વ્રતમાં ભગવાન શિવ અને માતા પાર્વતીની પૂજા કરવામાં આવે છે. આ વ્રત કુમારિકાઓ સારા પતિની ઈચ્છા માટે કરે છે અને સૌભાગ્યવતી સ્ત્રીઓ પતિના લાંબા આયુષ્ય માટે આ વ્રત કરે છે. આ વ્રત કરવાથી સંતાનને, નિસંતાનને સંતાનની પ્રાપ્તિ થાય છે. હવે આપણે આગળ જાણીશું આ વ્રતની પૂજા વિધિ અને તેની સામગ્રી. આ વ્રત કરવા માટે અબીલ, ગલાલ, કંકુ, નાળાછડી, ફૂલ, દુર્વા, ફળ, નાગરવેલના પાન, લવિંગ, એલચી, સોપારી, તજ આ બધી સામગ્રીથી માતા પાર્વતીની પૂજા કરવામાં આવે છે. આ વ્રત કરનારે સવારે વહેલા ઉઠી સ્નાનાદિથી પરવારી મા પાર્વતી અને ભગવાન શિવની પૂજા કરવી. આ વ્રત 5 દિવસ મીઠા વગરનું મોડું એકટાણું કરવું અને બની શકે તો મગ ખાઈને આ વ્રત કરવું.
આ વ્રત એકી સંખ્યામાં કરવામાં આવે છે, જેમ કે 5, 7, 9, 11, 21. આ રીતે આ વ્રત એકી સંખ્યામાં કરવામાં આવે છે. ત્યારબાદ આ વ્રત પૂરું થાય એટલે સૌભાગ્યવતી સ્ત્રીને સૌભાગ્યને લગતા સાધનો આપવા, જેમ કે ઉજવણીમાં સૌભાગ્યવતી સ્ત્રીઓને ભોજન કરાવવું, યથાશક્તિ દાન આપવું, સૌભાગ્યવતી સ્ત્રીઓને સુહાગનની નિશાની જેમ કે કંકુ, ચાંદલા વગેરે ભેટ કરવી. નિત્ય 5 દિવસ ભગવાન શિવની પૂજા કરવી. માતા જયા અને પાર્વતીને પ્રસાદ ધરાવવો. ત્યારબાદ આરતી કરવી. ત્યારબાદ માતા જયા પાર્વતીને યાચના કરવી કે હે માં, હું મારી ક્ષમતા મુજબ, શ્રદ્ધા મુજબ આ વ્રત કરું છું. આ વ્રત કરતા જો મારાથી કંઈ ભૂલ થાય તો મને માફ કરજો. આ રીતે 5 દિવસ વ્રત કરવું અને છેલ્લા દિવસે રાત્રે જાગરણ કરવું. જાગરણમાં ભગવાન શિવ અને માતા પાર્વતીના ભજન કીર્તન કરવા. ત્યાર પછી બીજે દિવસે સવારે વહેલા ઉઠી ભગવાન શિવના મંદિરે જઈ ભગવાનની પૂજા કરવી અને આ વ્રતના પારણા કરવા. આ વ્રતમાં 5 દિવસે જે ભગવાનની પૂજા કરી હોય તેના ફળ, ફૂલ, નાગલા, અગરબત્તી, જવારા આ બધું તળાવમાં કે કૂવામાં પધરાવી દેવું. જો કોઈ સ્ત્રીને વ્રતનું ઉજવણું કરવાનું હોય તો તેમણે સૌભાગ્યવતી સ્ત્રીને પહેલા જમાડવી અને સૌભાગ્યવતી સ્ત્રીને સુહાગની નિશાની જેમ કે કંકુ, કાજલ પોતાની ક્ષમતા મુજબ દાન કરવું જોઈએ. હવે આપણે જાણીશું જયા પાર્વતી વ્રતની કથા. કાશીપુર નામનું એક ગામ હતું. ત્યાં એક બ્રાહ્મણ રહેતો. તેનું નામ હતું વામન અને તેની પત્નીનું નામ હતું સત્યા. આ બ્રાહ્મણ અને બ્રાહ્મણી તેની પત્ની ધર્મપરાયણ, સત્યનિષ્ઠા અને પ્રભુ ભક્તિમાં શ્રદ્ધા રાખી જીવન વિતાવતા હતા. વામન અને સત્યા સર્વ વાતે સુખી હતા, પણ સવા શેર માટીની એમને ખોટ હતી. તેથી સત્યા ખૂબ દુઃખી રહેતી હતી અને મનમાં ને મનમાં વિચાર કરતી હતી કે અરે ભગવાન, ભોળા પ્રભુ, બધું જ સુખ છે, પણ સંતાન સુખથી અમને વંચિત કેમ રાખ્યા? દયા કર હે ભોળાનાથ, દયા કર. આમ સત્યા રોજ ભગવાનને વિનંતી કરે છે, પણ તેની આશા પૂરી થતી નથી. એવામાં એક દિવસ નારાયણ નારાયણ કરતા તંબુરો અને કરતાલ વગાડતા નારદ મુનિ તેના ઘરે આવ્યા. સત્યા અને વામને પ્રણામ કરી નારદજીનું સ્વાગત કર્યું. યથાવિધિ પૂજા કરી, પ્રણામ કરી સામે ઊભા રહ્યા. નારદજીએ આશીર્વાદ આપ્યા અને સત્યાની સામે જોયું તો તેના મુખ ઉપર ચિંતા દેખાઈ. નારદજીએ સત્યાને ઉદાસીનું કારણ પૂછ્યું ત્યારે બે હાથ જોડીને કહ્યું, દેવર્ષિ પ્રભુ, કૃપાથી અને આપ જેવા સંતોના આશીર્વાદથી સર્વે વાતે અમે સુખી છીએ, પણ સવાશેર માટીની ખોટ છે અમને. કૃપા કરીને આપ અમને સંતાન પ્રાપ્તિનો કોઈ ઉપાય બતાવો. નારદજીએ સત્યાની વાત સાંભળીને કહ્યું, હે વામન, સાંભળ. અહીંથી દક્ષિણ દિશામાં જા, ત્યાં એક જંગલ આવશે. આ જંગલ બીલીનું જંગલ છે અને ત્યાં ભગવાન સદાશિવ સુકાયેલા બીલીપત્રના પાનના ઢગલામાં ઢકાઈ ગયેલા છે. ત્યાં જઈ ઘણા રહેલા ભગવાનની પૂજા કર, સેવા કર અને ભજન કીર્તન કર.
પૂજિત
ભગવાન સદાશિવ તો ભોળિયા ભગવાન છે, તારા ભક્તિભાવથી ખુશ થઈ જશે અને પછી તારું દુઃખ દૂર થઈ જશે, માટે ત્યાં જાવ. આમ કહીને નારદજી તો નારાયણ નારાયણ કરતા પોતાના માર્ગે ચાલ્યા ગયા. બ્રાહ્મણ અને બ્રાહ્મણી નારદજીના વચનોમાં વિશ્વાસ રાખી દક્ષિણ દિશામાં ચાલ્યા જાય છે. ઘણે દૂર નીકળી જતા બીલીના જંગલ દેખાયા. જંગલમાં આગળ જતા જતા એક સ્થળે બીલીના સૂકા પાંદડાનો ઢગલો દેખાયો. પછી તો બંને પતિ પત્નીએ બીલીપત્ર દૂર કરી જોયું તો ભગવાન સદાશિવનું શિવલિંગ ઘણા જ વખતથી અપૂજિત રહેલું દેખાય છે. આજુબાજુની જગ્યા સાફ કરી અને એક બાજુ નાની એવી ઝૂંપડી બાંધીને બે ત્યાં જ રહેવાનું રાખ્યું. ખરા અંતકરણથી ભગવાનની સેવા પૂજા કરે છે. આમ કરતા કરતા ઘણા દિવસો વીતી જાય છે. એકવાર વામન ભગવાનના ફૂલ લેવા ગયો અને ત્યાં રસ્તામાં તેને નાગ કરડ્યો.
સર્પદંશથી તત્કાળ તેનું મૃત્યુ થયું. આ બાજુ સત્યા તો વામનના આવવાની રાહ જોઈ બેઠી છે અને ઘણો સમય વીતી જવા છતાં વામન આવતો નથી. તેથી તેની પત્ની સત્યા તેને શોધવા ચાલી નીકળી છે. ચાલતા ચાલતા રસ્તામાં જાય છે. વામન મૃત્યુ પામીને પડ્યો હતો. ત્યાં આવીને જોયું તો પોતાના પતિને તો સર્પદંશ થયો છે અને તેનું મૃત્યુ થયું છે તેમ જાણી સત્યાને તો અપાર દુઃખ થયું. એ તો ચોધાર આંસુએ રડવા લાગી. પાર્વતીજીએ જણાવ્યું કે બ્રાહ્મણ પત્ની રડે છે અને પોતાના ભક્તના માથે દુઃખ આવ્યું છે, એટલે ભગવાન શંકરને કહ્યું, પ્રભુ, આપણા ભક્તોના માથે દુઃખ ભીડ પડી છે અને તે મારાથી સહન થતું નથી, માટે ચાલો આપણે ત્યાં પાસે જઈએ અને તેના દુઃખ દૂર કરીએ. આમ પાર્વતીજીએ અને ભગવાન શંકર જ્યાં વામન અને સત્યા છે ત્યાં જંગલમાં આવ્યા. માં પાર્વતી અને ભગવાન શંકરજીને પોતાના સન્મુખ પ્રગટ થયેલા જોઈને સત્યા એકદમ ઊભી થઈ જાય છે. માં પાર્વતીને બે હાથ જોડી પગે પડી અને રડવા લાગી. એ માં માતાજીની સ્તુતિ કરીને વિનંતી કરે છે, હે માં, મારા પતિદેવને જીવિત કરો. માં, આપ તો જાણો છો કે મારો આધાર મારા પતિદેવ છે, તેમના સિવાય હું જગતમાં જીવી નહીં શકું. આટલું કહેતા કહેતા સત્યા તો કરુણ વિલાપ કરવા લાગી છે. સત્યાના માથે હાથ ફેરવતા ફેરવતા જગદંબામાં પાર્વતીજીએ કહ્યું, બેટા, રડ નહીં, ભગવાન ભોળાનાથ સો સારાવાના કરશે. આમ કરીને તેમણે વામનના નિર્જીવ દેહ પર હાથ ફેરવ્યો કે તુરંત જ વામન આળસ મળીને ઊભો થઈ ગયો. જ્યાં તેની નજર શંકર પાર્વતીજી ઉપર પડી. તેમણે ભગવાન શિવ અને માતા પાર્વતીને સત્સાંગ દંડવત પ્રણામ કર્યા. પાર્વતીજીએ અને શંકર ભગવાને બંને પતિ પત્નીને આશીર્વાદ આપતા બોલ્યા, તમારું કલ્યાણ થાવો અને તમારા બંનેની અપૂર્વ ભક્તિથી પ્રસન્ન થયા છીએ. માટે હે બ્રાહ્મણ, હે સત્યા, તમે કાંઈક વરદાન માગો, બોલો શું જોઈએ છે તમારે? ત્યારે સત્યા બોલી, હે માતાજી, આપની દયાથી દરેક પ્રકારે સુખી છીએ, માત્ર સંતાન સુખથી વંચિત છીએ. કૃપા કરીને અમારે ત્યાં પુત્ર પ્રાપ્તિ થાય તેવું વરદાન આપો. પાર્વતીજીએ સત્યાને કહ્યું, પુત્ર સુખ મળે, પણ જો હું કહું તેમ કરો તો અવશ્ય તમારી મનોકામના પૂર્ણ થાય છે. માતાજીનું કહ્યું સાંભળીને સત્યા બોલી, માં, આપ જેમ જેમ કહેશો તેમ કરવા તૈયાર છું, માટે કૃપા કરીને આપ કહો. પાર્વતીજીએ સત્યાને કહ્યું, તો સાંભળ, અષાઢ માસની સુદ તેરસના દિવસથી તું મારું જયા પાર્વતીનું વ્રત કરજે, તો તારી સંપૂર્ણ આશા પરિપૂર્ણ થશે. અષાઢ માસની સુદ તેરસ આવી, વ્રત લેવાયું. પછી અષાઢ વદ ત્રીજને દિવસે આ વ્રતનું ઉજવણું કરવામાં આવ્યું. 5 દિવસ સુધી એકટાણું કરવાનું, મીઠા વગરનું મોડું જમવાનું. પાંચમા દિવસે ઉજવણું કરીને શક્તિ પ્રમાણે તેઓને વસ્ત્રદાતિત સૌભાગ્ય અલંકારો આપવાના. આખી રાત જાગરણ કરવાનું. જાગરણમાં પ્રભુ ભજન કીર્તન કરવાના. આમ આ વ્રત વિધિ પ્રમાણે શ્રદ્ધા અને વિશ્વાસથી કરવું,
જેના પ્રભાવથી સૌભાગ્ય અખંડ રહે છે, પુત્ર પ્રાપ્તિ થાય છે અને સુખ તથા શાંતિથી બાકીનું જીવન પસાર થાય છે. આટલું કહી માતાજી અંતર્ધ્યાન થઈ ગયા. વામન અને સત્યા તો માતાજીએ બતાવેલ ઉપાય સાંભળી ખુશખુશાલ થતા પોતાના ઘરે પાછા ફર્યા. પછી તો અષાઢ મહિનો આવ્યો, સુદ તેરસ પણ આવી અને સત્યાએ માતાજીએ બતાવેલ પ્રમાણે વ્રતનું ઉજવણું કર્યું. સૌભાગ્યવતી સ્ત્રીઓને જમાડી વસ્ત્ર તેમજ સૌભાગ્ય ચિહ્નો આપ્યા. આમ આ વ્રતના પ્રભાવથી વ્રતના ફળ સ્વરૂપે 9 માસ પછી સત્યાને પુત્ર અવતર્યો. આથી બંને પતિ પત્ની ખુશીથી કોઈ પાર ન રહ્યો અને પછી તો ભગવાનનું સ્મરણ કરતા કરતા આનંદથી રહેવા લાગ્યા અને પોતાના બાળકને જોઈ આનંદથી બાકીનું જીવન સુખમાં પસાર કરવા લાગ્યા. જય જય મા જયા પાર્વતી.